સુરત શહેરની સુરક્ષામાં વધારો થયો હોય તેમ ગૃહરાજ્યમંત્રીના હસ્તે સુરતને નવી બાવન નવી જનરક્ષક બોલેરો ગાડીઓની ભેટ મળી છે. ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ગુજરાત સરકાર દ્વારા ફાળવાયેલી બાવીસ નવી જનરક્ષક બોલેરો ગાડીઓ તથા ત્રીસ નવી બોલેરો ગાડીઓ મળી બાવન બોલેરો ગાડીઓનું પોલીસ હેડક્વાર્ટર બિલ્ડિંગ ખાતેથી ફ્લેગ ઓફ કરાયું હતું. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સુરત પોલીસ કમિશનર સહિતનાઓની હાજરીમાં આ નવી જનરક્ષક બોલેરોને ફ્લેગ ઓફ કર્યું હતું.
ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા આપણે સુરત શહેરના લોકોના સુરક્ષા માટે જો પોલીસના અમારા જો એમટી વિભાગ છે, મોટર ટ્રાન્સપોર્ટ વિભાગ, એમાં કુલ બાવીસ જેટલા ગાડીઓ અમે જનરક્ષક એકસો બાર વ્હીકલો મળી છે, જે અલગ અલગ પોલીસ કંટ્રોલ રૂમ જો વ્હીકલ હોય છે, પીસીઆર, આ તરીકે જો અલગ અલગ કામ કરવાના છે. સાથોસાથ કુલ ટોટલ ત્રીસ જેટલી નવી બોલેરો ગાડી જો પોલીસ સ્ટેશનમાં પુરાની ગાડીઓ હતી એના અવેજી મળી છે. કુલ બાવન ગાડીઓ આજથી માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના વરદ હસ્તે એના ફ્લેગ ઓફ કરવામાં આવે અને અમારા સુરત શહેરના પોલીસ બેડામાં આવીને તો સુરત શહેરના પોલીસના પોલીસ દ્વારા જો લોકોના સેવામાં આ બધા આજથી કાર્ય થશે, એના માટે તમામ અધિકારીઓને અમે અભિનંદન આપીએ છીએ કે આ લોકો વધુમાં વધુ ઝડપથી લોકોના કોલ ઉપર અટેન્ડ કરે, લોકોના જો તુરંત મદદમાં પહોંચે, એના માટે આ બાવન ગાડીઓ અમારા માટે ખૂબ મદદરૂપ રહેવાની છે.